મુજપુર બ્રીજ દુર્ઘટનામાં સતત 3 દિવસ હિન્દુ એકતા સંગઠન કાર્યકરો મદદ અને સેવા આપી માનવતા મહેકાવી. પાદરા તાલુકાની ગોજારી ઘટના મુજપુર મહીસાગર બ્રિજ દુર્ઘટનાએ પાદરા તાલુકાને હચમચાવી નાખ્યું છે. મહીકાંઠા ગામોના યુવાનોએ ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોને બહાર કાઢવા દિનરાત એક કર્યા છે, ત્યારે પાદરાના હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો સતત 3 દિવસ પાણી, નાસ્તો સહિતની સેવા સહિત રેસ્ક્યુની કામગીરીમાં પણ મદદરૂપ બની માનવતા બતાવી હતી. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
Bridge પર જે 9 તારીખે સવારે 7, 7:15 જે ઘટના બનેલી, તેમાં 8 વાગે અમને જાણ થતાં હિન્દુ એકતા સંગઠન પરિવાર, તમામ તાલુકાનું પરિવાર ત્યાં હાજર થઈ ગયેલું હતું અને સતત 3 દિવસ સેવા પાઠવી છે. અને આ દુર્ઘટનાને અમે શ્રદ્ધાંજલિ પાઠવી, તમામ પરિવારને અમે સાંત્વના પાઠવીએ છીએ અને સેવામાં તમામ કાર્યકર્તાઓ અડેખમ ઊભા છે ત્રણ ત્રણ દિવસે.